ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર મિત્રો આપણે હે આ ભાઈ ઉસ્માનાબાદ વટી ગયા હે અને કંઈક ગામનું ગામ આવે હે મિત્રો, મને પણ યાદ નથી, તો એ ગામનો બોર્ડ હે સામે જોઈ લે. ને ભાઈ ઉપર આપણે ફોર લાઈનમાં નથી મિત્રો, આપણે હેઠા હે ફોર લાઈનથી, કેમ કે ભાઈ આપણી ગાડીની અંદર પડ્યું હોય પંચર. તો મિત્રો આપણે પડ્યું હોય આ ટાયરની અંદર ભાઈ પંચર, એટલે આપણે અત્યારમાં ટાયર ખોલીને બેઠા છે મિત્રો. સવાર સવારના વાગ્યા છે અત્યારે 7, બારણેના ટાયરમાં હતું, એમાં પણ મિત્રો ટ્યુબ ફાટી ગયું હોય. તો હાલો આ કરે છે, તો મળીએ હવે આપણે થઈ જાય પછી. તો આપણે પંચર બની ગયો ને ભાઈ હાલ્યા જાય ઔરંગાબાદ વાળી ફોર લાઈન ઉપર મિત્રો. હજી તો બીડ ભાઈ 100 કિલોમીટર જેવું હે. હવે મિત્રો આ ફોર લાઈન ઉપર હાલ ટ્રાફિક જ ઓછી છે, વારવા વારવા વાહન હાલે ભાઈ, બાકી હાલ ટ્રાફિક ઓછી પડી ગઈ. આ બાજુ વરસાદ આવે છે મિત્રો, એટલે મોસમ દિલ ગાર્ડન ગાર્ડન લગ રહા હૈ. ને ભાઈ આપણે રાતે ભરીને નીકળી ગયા હતા મિત્રો 11 વાગે. તો આપણે ફોર લાઈન ઉપર હેલા જઈએ છે ને ભાઈ અત્તરિયાર પૂગ્યા છે. હવે બીડ આવશે, હજી અત્તરિયાર આવ્યું મિત્રો. આ રોડ ઉપર હવે તમને હાવ ઓછી ગાડીઓ જોવા મળે ભાઈ. નકર પેલા આમાં પોરબંદરની ગાડીઓને હેડે દાટી બોલતી નથી. પડ્યા જાય ભાઈ આપણે ધીમે ધીમે હમણાં બીડ બીડનો ઘાટ બાટ ઉતરીએ મસ્ત મજાનો. હજી ધુલિયા ભાઈ 335 છે મિત્રો. રાતે ધુલિયા આપણે પૂગી જાય. હવે બીડ ખાલી 57 ને મારે ખ્યાલથી, અને ઔરંગાબાદ એ ભાઈ 179, વાસીમ એ 4 કિલોમીટર. ચાલો મિત્રો મળીએ હવે આપણે આગળ કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, તો આપણે હાલ્યા જઈએ હવે એકની એક ધારા નો સ્ટોપ જઈએ હે મિત્રો. આપણે પૂગવા આવ્યા હે ભાઈ અહીંયા મિત્રો, બીડ પેલા 35 કિલોમીટર પેલા હે. અને અહીંયા હાલે હે ભાઈ સ્પ્રે નું કામ, સ્પ્રે માં થોડું ઘણું બટન ચડાવે હે. અને આ ભાઈ પડ્યા જાય હે બધા અત્યારે ધીમે ધીમે. હા હા, વાવડો ટાટો ટાટો બોર આવે. કાલ રાતે એમાં વરસાદ આવ્યો, ખેતરુમાંથી પાણી નીકળી. આપણે પહોંચી ગયા હે બીડ પેલા ભાઈ માંજલ સુવા.
આ બ્રિજ ઉતરી જાવ એટલે મિત્રો મામાની હોટલ આવે. અહીંયા નીચે લાતુર વાળી ચોકડી પડે. તો મિત્રો આ બાજુ છે, જોઈ લ્યો. અત્યારે દેખાડે ને ભાઈ, મસ્ત મજાનો વ્યૂ હોય મિત્રો અત્યારે. તો હવે મિત્રો જરાક એક આગળ હાલશો ને એટલે એક ગોલાઈ કાપશો એટલે સીધી મામાની હોટલ. મામાને ત્યાં તો ને ભાઈ હમણાં બધી ગાડીઓ વાળા ઉભવાના ચાલુ થયા છે. બાકી આ કનૈયા જૂનામાં જૂની હોટલ મિત્રો, આ કનૈયા પેલા બધા ગાડીઓ વાળા અહીંયા જ ઉભતા મિત્રો ટોટલ. અત્યારે ભાઈ હામ હામે કનૈયા છે મિત્રો, બે કનૈયા. અને અત્યારે તો ભાઈ મામાની આવી ગઈ. આ કનૈયા છે મિત્રો, એક આ સાઈડે ને એક આ સાઈડે, બે એક જ છે મિત્રો. સામે મામાને દેખાય છે. અત્યારે બધા મામો મામો કરે છે ભાઈ. મામા પાસે તો હું કાંધીઓ કાઢી લેવાના હોય. તો હાલો આપણે મામા પાસે ચા પાણી પીવા રાખીએ. બધા રાખે તો હરમાં હરમ રાખવી પડે. હા, જે આ બાજુ છે ને ભાઈ મામાના ભાણેજની હોટલ છે મિત્રો, સામે છે. અને ઓલી કોરા ભાઈ મામાની છે. નહીં તો આપણે ગઈ ટ્રીપમાં ના ખાધું હતું મિત્રો. તો અત્યારે આપણે મારવાડીના ચા પાણી પીવાના છે મિત્રો. તો અહીંયા ત્રણ ગાડી છે મિત્રો, એક આપણી, એક આ ભાઈ સિમેન્ટ ભરીને આવ્યા, એની પાસે પડી સિમેન્ટ ભરીને. તો હાલો ચા પાણી પી લઈએ, મળીએ પછી મિત્રો, ને પછી દેખાડું તમને કે કેટલી ગાડી છે ને શું છે મિત્રો. તો હાલો ચા પાણી પીતા આવીએ. આપણે પહોંચી ગયા છે બીડના ઘાટની અંદર ભાઈ. અને ઉતરવાનું થઈ ગયું છે ભાઈ, ચાલુ બીડનો ઘાટ. મસ્ત મજાનો ડુંગર છે મિત્રો, જોઈ લ્યો બીડના ઘાટની અંદર ભાઈ. સામેથી મિત્રો બધા સડે છે ને આપણે ઉતરીએ છે ભાઈ. હવે કેવો સીન આવે ભાઈ, ગજબ નો બીડના ઘાટ ઉપર વ્યૂ જેવો આવે મિત્રો, મસ્ત મજાનો.
આ બાજુ ખાઈ, આ બાજુ ડુંગર, વચમાં ફોર લાઈન અને એને વચમાં હાલે ગાડી બાકાજી કી બોલતી. આપણે પહોંચી ગયા હે બીડ અને ભાઈ સામે દેખાય બીડ હે મિત્રો. આપણે જવાનું ભાઈ બાયપાસમાં. પેલા આપણે બીડ ગામમાં સિટીમાં થઈને જતા, ભાઈ બાયપાસ બનાવી નાખ્યો મોદીએ, બાયપાસમાં થઈને જવાનું. બીજું શું ફેર પડે મિત્રો એમાં? મોદી સરકાર, હાલો મોદી સરકાર. તો મિત્રો હાલો, ભીડમાં કોઈને આવવું હોય તો બાકાજી કે બોલાવીએ, બધા જાય ભીડમાં ભાઈ. ભીડ મોટીનું હે, જબરીનું હે ભાઈ, ઝીણકું એવું નથી. હમણાં ભીડ પછી આવશે ભાઈ ગેવરાય. આપણે ગેવરાઈ પેલા હે ભાઈ, હાલ્યા જઈએ હે. ગેવરાઈ 13 કિલોમીટર જેવું હે મિત્રો, હજી બીડ વટી ગયા હે આપણે. એટલે ભાઈ ગેવરાઈ પૂરા. જોઈ લો મિત્રો મોસમ, તડકો થવા માંડ્યો હે ભાઈ, ધૂમ ધોકાટ ફૂલ. ચાલો મિત્રો, હવે આપણે ઘરે સુઈ જવું છે, તો મળીએ હવે આપણે ઉઠીને પછી સીધા. આપણે પહોંચી ગયા છે ગેવરાઈ ને ભાઈ ગેવરાઈ પછી આવે પાસોડ, પાસોડ પછી આવે મિત્રો ઔરંગાબાદ એટલે સંભાજીનગર. તો હજી આપણે પાસોડ પાસ કરવાનો હોય મિત્રો, પછી ઔરંગાબાદ સંભાજીનગર આવશે. તો હજી તો ભાઈ આપણે ગેવરાઈ પૂગ્યા છે મિત્રો, આ બાજુ ગેવરાઈ છે, આપણે બાયપાસમાંથી હાલ્યું જવાનું ભાઈ. ને હજી સંભાજીનગર હે મિત્રો 92 કિલોમીટર. હજી ઔરંગાબાદ ભાઈ 92 કિલોમીટર હે મિત્રો. આ બાજુ ભાઈ બધું ગેવરાઈ આ બાજુ રહી જાય મિત્રો. આપણે જવાનું ભાઈ સીધું હાઈવે ટુ હાઈવે બાયપાસમાં. આપણે પહોંચી ગયા છે પાસોડ અને ભાઈ આ જે રસ્તો જાય છે પાસોડ ગામમાં જાય છે. તો આપણે જવાનું છે ભાઈ બાયપાસ ટુ બાયપાસ ટુ સીધું ઔરંગાબાદ, બાયપાસ ટુ બાયપાસ ટુ સીધું ઔરંગાબાદ. તો મિત્રો હજી ઔરંગાબાદ 51 કિલોમીટર છે. અહીંયા બોર્ડ આવી ગયા મળી ડોલિયા બહો પાંચ છે. તો આપણે એમ મળીએ ઔરંગાબાદ પૂગીને સીધા સંભાજીનગર પૂગીને.
ના પછી આપણે પેટ પૂજા કરવી પડી ને પાંડુ પાસે. પાંડુ પાસે મસ્તનું પેટ પૂજા કરવી પડી હે, એટલે મળી આવે આપણે સીધા ઔરંગાબાદ. ઔરંગાબાદ પેલા સંભાજીનગર પેલા ભાઈ વ્યૂ જોવો કેવો મસ્ત મજાનો હોય. તો મિત્રો, આગળ આવી જાય છે પોરબંદરની ગાડી ભાઈ. એક નહીં, બે નહીં ને ત્રણ ત્રણ ગાડીઓ આવેલું જાય છે મિત્રો. જોઈ લ્યો, બસવાળાને ઠાઠું જોઈને ખબર પડી જાય કે પોરબંદરની ગાડી જાય. બધું એમાં સિમેન્ટ જ છે મિત્રો. આ લાલ કલરની છે ભાઈ, ભૂરા અને ગ્રુપની ગાડી. આપણે કરીએ છે ટાયર ચેક ને આપણે પહોંચી ગયા છે ભાઈ ઔરંગાબાદ પાંડુની હોટલે. આ છે મિત્રો પાંડુની હોટલ અને ભાઈ બધા અહીંયા જ ખાવાના છે મિત્રો. ત્રણે ત્રણ ગાડી આપણી લાગી ગઈ છે લાઈન ઉપર. ત્રણેય ચિંચોલીથી આપણે સિમેન્ટ ભરીને આવીએ છે ભાઈ. તો હાલો, મસ્ત મજાનું ટાયરું જોઈ નાખીએ, મળીએ જમીને. મિત્રો, તો હવે આપણે મસ્ત મજાના જમતા આવીએ ભાઈ, ભૂખ લાગી ગઈ છે ને વાગી ગયો છે અત્યારે 1. તો મિત્રો, અહીંયા તમે કોઈ આવતા હોય તો ભાઈ જરૂર આપણે પાંડુની હોટલ તો ભાઈ બધા જોઈએ જ હશે મિત્રો. તો જરૂર ભાઈ પાંડુની હોટલે ખાજો મિત્રો. સંભાજીનગર બધું આ બાજુ રહી જાય. પેલા સિટીમાં થઈને જવાનું હતું ભાઈ, ના તો નો એન્ટ્રી લાગતી. હવે આપણે બાયપાસ કપડી લેવાનો મિત્રો. ત્યાં પાંડુની હોટલ અહીંયા આવે છે મિત્રો, આમ થોડુંક આગળ આવતા હિલિયો હિલિયો સડતા પહેલા. તો હાલો મિત્રો, મસ્ત મજાના જમી લઈએ, મળીએ આપણે જમીને પછી. આપણે ઔરંગાબાદથી નીકળી ગયા છે ભાઈ પાંડુની હોટલેથી ખાઈ પીએ ને, અને વાગી ગયો છે મિત્રો અત્યારે 1. તો ભાઈ આપણે વેલેરા નંદગાંવ યુદ્ધમાં પૂગી જઈએ, ભાઈ યુદ્ધ ચાલુ થઈ જાય મહાભારતનું. આ બાજુ ભાઈ સંભાજીનગર છે, એ તો આથી કઈ દેખાય નહીં મિત્રો એટલું હજુ. સંભાજીનગરનો ભાઈ વ્યૂ જોઈ લ્યો તમે ખાલી. પેલા તો ભાઈ સંભાજીનગરમાં સિટીમાં થઈને જવાનું મિત્રો, એટલે હવે સંભાજીનગરમાં મજા જ અલગ હતી ભાઈ. હવે બાયપાસ પકડી લેવાનો આપણે. ને મિત્રો, આપણે જે ઓલા માલેગાંવ થઈને ગયા હતા ને, એ રોડ હમણાં આવશે મિત્રો. એ આપણે એક્સપ્રેસમાં ચડાવી લેવાની, એટલે માલેગાંવ થઈને સીધો. તો એમાં ભાઈ ડીઝલ વધારે પીએ જાય ગાડી મિત્રો એ રોડ ઉપર, એટલે જવાય નહીં. આમ ખાડા ઠેકાડવા એ વેહમાં લાગે, આમ બધું વેહમું જ લાગે ભાઈ. જોઈ લ્યો મિત્રો સંભાજીનગર. એ તો જ આ. જોઈ લ્યો ભાઈ સંભાજીનગર નો વ્યૂ તમે ખાલી.
હવે દેખાય મિત્રો ઔરંગાબાદ. મિત્રો, ઔરંગાબાદ કન્ટિન્યુ વ્યૂ. કન્ટિન્યુ મિત્રો, આપણે નંદગાંવ પહોંચવા આવ્યા અને હાલ્યા જઈએ ભાઈ. હમણાં યુદ્ધ ચાલુ થશે મિત્રો. હવે ક્યાંક લગન યુદ્ધ હોય ભાઈ, એ તો નથી ખબર. સિંગલ પટ્ટીમાં હાલ્યા જઈએ છે આપણે. હવે આવે તો ખબર પડે મિત્રો ભાઈ, નંદગાંવ કાં પોઝિશન એ જોઈએ ભાઈ. નંદગાંવ પેલા ભાઈ રોડ જોઈ લ્યો કેવો ખરાબ હે. અત્યારે કામ હાલે છે એટલે ડાયવર્ઝન ખોઈ દીધા છે ભાઈ નંદગાંવ પેલા. આમાં મિત્રો મેં આવે તો ગાડી તૂટી જાય અને ભાઈ પોઝિશન આવું ખરાબ છે અહીંનું. આવી રીતના હે કે મિત્રો અત્યારે નંદગાંવનું પોઝિશન ભાઈ. નંદગાંવના ઘાટમાં પહોંચી ગયા અને ભાઈ અહીંની રોશની તમે જોઈ લ્યો. અને ભાઈ રોડમાં સુધારો આવી ગયો છે મિત્રો, કેમ કે રોડ હે ને ભાઈ હમો કર્યો છે. હાલ જેવા પહેલા ખાડા હતા એવા નથી, એટલા પૂરી નાખ્યા મિત્રો. અત્યારે પારવા પારવા ખાડા છે જ કોઈ પણ. ને ભાઈ મેં આવે મેં તો આમાં ચાલુ જ છે મિત્રો. જોઈ લ્યો મિત્રો અહીંની રોશની.
જોઈ લ્યો આ ઘાટનો વ્યૂ ભાઈ. આ ખાડા જોઈ લો મિત્રો, આ હિલ્યું જોઈ લો. સામે જોઈ લો, રોંગ સાઈડ એવો મિત્રો. આવા બહુ નડે આમાં. આ હિલિયું પાછું ડેન્જર છે મિત્રો, ડેન્જરમાં ડેન્જર ભાઈ, હિલિયું આવે છે ને. હાલો તો હવે મળીએ મિત્રો આપણે ફાઇનલી ઘાટ ઉતરીને નવી ગામમાં. તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા હોય, જય શ્રી રામની કમેન્ટ, પછી સબસ્ક્રાઈબ ને પછી લાઈક કરજો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે. જય શ્રી રામ.